મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તો બધાયને સીતારામની જય શ્રી કૃષ્ણ, જય વછરાજ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે જો કોઈને કાંઈ ખબર નથી, ઘરેથી નીકળીએ તો પછી ક્યારે ઘરે પાછા આવીએ ને એ કોઈને કંઈ ખબર પડતી નથી. આપણે ખુદ નીકળ્યા હોય બહાર ને પાછા ઘરે આવીએ ને ત્યારે જ ખબર પડે. તો આ જ રીતના આપણે જે અમદાવાદ પ્લેન બ્લાસ્ટ થયું એમાં કેટલા લોકોને બિચારાની જાન વહી ગઈ, જીવ વયા ગયા. કારણ કે એ લોકો બિચારા ખુશીથી નીકળ્યા હતા અને હજી પ્લેનને 5-7 મિનિટમાં જ તો એનો આખા બધા લોકોનો બિચારાનો જીવ વયા ગયા. તો કુદરત જે રાખે એ રીએ, બાકી તો જિંદગી છે એના કોઈને કંઈ ખબર નથી પડતી કે ક્યારે આપણે પણ વયા જઈએ. તો ભગવાન તેમના બધા લોકોને બિચારાના દિવ્ય આત્માને શાંતિ આપે. તો આપણે બધા એની શ્રદ્ધાંજલિ થઈએ કે ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે ને સારે ઠેકાણે પાછો એને અવતાર આપે. બાકી તો જેના ઉપર વીતી હોય ને એની જ ખબર હોય કે કોઈના પરિવારમાંથી બિચારાના કોઈના મા બાપ, ભાઈઓ બધાય જો કે એને એકારે બધાયને મૃત્યુ હે ત્યારે તો આવું બધું બને, નકર તો એટલા જીવ ન જાય ભેગાથી. પણ બિચારા વિદ્યાર્થી ભણવા માટે ગયા હતા, એને વળી થોડાક ખ્યાલ હતા. એ પણ બિચારા જમતા હતા, બપોરનું જમવાનું થાળ્યું એમને એમ રહી ગયું ને એ પણ બિચારા હાવ નિર્દોષ વયા ગયા. અને બધા બિચારા જેના નસીબમાં જિંદગી ડૂકે ગઈ હે ને કે છેલ્લો દિવસ જિંદગીનો હે એ કોઈને ખબર હોય? હરખમાં હોય કે હમણાં પૂગી જાય, હમણાં પૂગી જાય આપણી લંડન. તો લંડનને બદલે તો બિચારા 5 જ મિનિટમાં પાછા ઇન્ડિયામાં જ બધાના મૃત્યુ થઈ ગયા. કી થયા હે ને કી એના પ્રાણ ગયા હે, જીવ બિચારાનો ગોય હે એ તો એનું જ મન સમજતું હે. તો ભગવાન એની બધાયની બધાય જીવડાઓની શાંતિ આપે, સ્વર્ગલોકમાં ને સારે ઠેકાણે વાસ આપે એવી આપણે બધાય ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
ને આપણે આજ આ વડલો કાપવાનો હે. કાપવાનો મતલબ કે જે આ બધો ફેરતો હે ને એને ફોડવાનો હે આપણે. તો આપણે હથિયાર લઈ લઈએ. એમાં ધ્યાન રાખવું જોઈએ, જો મારા કંઈ હે સકલાવના તો નહીં કપાય, કારણ કે મારા હમણાં બહુ કરે છે. હમણાં તમને બતાવું, આપણે એટલામાં હવનમાં બે મારા હે. એક આપણી નેપાળી ઝાડવું હે, આપણે વાવ્યું હતું તો ઘણા વર્ષો થઈ ગયા, હજી એમાં કંઈ આવતું નથી. ઘણીમાં હોપારી જેવા દોડવા આવે અને એ બહુ જ ઉપયોગી થાય આપણે શરીર માટે, કારણ કે ગેસ, કબજિયાત, એસિડિટી અથવા ડાયાબિટીસ વાળા માણસને એના દોડવા ખાઈએ ને તો બહુ સારા, આયુર્વેદિક દવા કહેવાય ને. એને ખાય તો એમાં કોઈને કંઈ થાય નહીં, કંઈ ન હોય નહીં ખાય તોય પણ કંઈ ન થાય. તો આપણી ઝાડવું વાવ્યું એની ત્યાં 5 વર્ષ થઈ ગયા, પણ હજી તો એમાં કંઈ આવતું નથી. આવી છે તો ખરી, પણ કેદું આવતા હોય એમાં દોડવા એ કંઈ આપણી ખબર નથી. તો હમણાં બતાવું, એમાંય આપણે એક મારો બનાવ્યો ચકલાઈ ને આમાં પણ બનાવ્યા હવનમાં. તો એ આપણી વડલાની વિધિ કરવાની છે, પણ જોતા જાય નિરાંતે નિરાંતે કાપતા જાય તો થાય, કારણ કે સકલાને મારા હોય તો એનો મારો વિખાય નહીં. આપણી કહેવત નથી કે ગમે એનો મારો હોય, ચકલાનો હોય કે માણસનો હોય કે કૂતરાનો, ગમે એનો, એ સાંજે બધા અહીંયા આડાઅવળાથી એને મારે જાય તો મારો આપણાથી કોઈનો વિખાય નહીં, કારણ કે મારો વીખવામાં મોટામાં મોટું પાપ હે. જો ચકલા બોલે છે, મારો બંધ વાય પણ કોઈનો મારો વિખાય નહીં. મારો બનાવ્યો, આ તો બિચારી બનાવતી હતી ને પડે જતો હતો, તે મેં હરખો અડધો અડધો તો મેં કરી દીધો, કારણ કે બાંધી દીધો હરખો ડાયરીમાં, એટલે પછી ઓલા લેવાના ત્રહેલા એ પડે નહીં. જે આ મસ્ત મજાનો આ ચકલીનો મારો હે ને હજી છે આમાં હવનમાં બીજા મારા, ને એક જે અહીંયા હે, જે અહીંયા હજી અડધો બન્યો હે ને અડધો હજી બનાવે હે. આ છે હરિયા પોપટનો. આનો મારો હે. બાકી જો આપણે હે ને અહીંયા એક મારો હે.
આમાં તો જો સકલી બેઠી છે, પણ જોઈ શકો છો આપ મારો કેવો બનાવ્યો છે. આ જો એને હે ને એને આપણી જે હુઈ દોરેથી ત્રિબુલીએ ને હીવીએ ને એ રીતના એની હીવો છે. પણ એ કારણ કે હીવો ન હોય, પણ એની હે ને એવી કળા જ હોય બનાવવાની. એટલે એ જો ચકલી ઉડી બનાવી શકે એમ લારું ચોંટાડી દે ને એટલે જા જેમ આપણે ત્રીબલીએ ને એ રીતના જેવો બનાવ્યો છે મારો. એ પણ પાંદડામાં બનાવ્યો. આમાં ઈંડાય છે નાના નાના, પણ એ આપણી બિચારાની આમાં દેખાય છે નહીં અને નકામો એને નુકસાન થાય અડીએ તો પાછા એ ઉજરે નહીં. આ નાની ઓલી ચકલી આવે ને એનો મારો હે, નાનામાં નાની ચકલીનો. બાકી તો જા આ ઝાડવાનું આપણે કહેતા હતા કે આ બેડિયાનું ઝાડવું છે, બહુ જબર થઈ ગયું, પણ હજી એમાં કાંઈ આવતું નથી, કારણ કે ઉપર બહુ વયું ગયું, શેઠ આમ નારિયેળી અટકી ગયું. એવડું મોટું ઝાડવું. હા, ઉનાળામાં હાવ સુકાઈ જાય, સુકાઈ જાય મતલબ કે પાંદડું એકય ન રહે ને હાવ ઝારખા થઈ જાય. એટલે અમુક લોકોને થાય કે આ ઝાડવું વયું ગયું, પણ એ વયું ન ગયું હોય, પાછો એનો ટાઈમ આવે ને તો લીલું કંજાર થઈ જાય ઓટોમેટિક. પાણીની એટલી જરૂર ન હોય, પાણી હોય તોય ભલે અને ન હોય તોય પણ એ પાછું કોરે જાય, એકદમ લીલું સમ થઈ જાય. જે આ છે એનું ઝાડવું બહુ જ ઉપયોગી આવે આપણે શરીર માટે. તો વાં હે ને સુંઘરીના મારા હે, એ હુંઘરું તો મારો કેમ બનાવે ને એ હજી સુધીમાં કોઈને વિજ્ઞાનને પણ નહોતો આવડ્યો એવો મારો જો અહીંયા બનાવે બે મારા ત્યાં નારિયેળીના તાલામાં. એક મસ્ત બિસારામી બનાવ્યો હતો હુંઘરામી ને એ જો પાછા નવે હરખા બનાવે, કારણ કે આ મારો એનો બિસારાનો પડે ગો. જો કેવો સરસ બનાવ્યો હતો રૂપારો, પણ આ મારો પડે ગો એનો અધૂરો હતો ને પડે ગો. તો જોઈ શકો છો આપ, બે ઓલાવાળો બનાવ્યો તો હજી તો અડધો જ ખાલી બન્યો તો તાતા એ ઉપર તો તાલાની ડાળખી ભાંગીને હરી જ્યાંથી બિસારો પડે ગો. એટલે એવું જોઈ પાછી બિસારી શું કર્યું, મહેનત કરે ને હવે હરથી.
આપણે આટલો વડલો કાપી નાખ્યો. મજા આ બાજુનું બધું ચોખ્ખું થઈ ગયું ને ઓલી બાજુ જો જે હજી છે ને હેઠી હેઠી ડાળ્યું છે, પણ ત્યાં મધ બેઠું એટલે આપણે એ સાઈડ મૂકી દીધી. ત્યાં મધ મોટું હે એટલે એને બિચારાને આપણે આગળ ત્યાં કાપીએ ને તો ઉડે. એ તો સારું થયું તે આ બાજુ ન ઉડ્યું ને આપણે એટલું કાપી લીધું, પછી ધ્યાન પડ્યું કે અહીંયા મધ છે. આ બધો મસ્ત મજાનો હોરાઈ ગયો હે. અને હજી જાય એક આપણી ડાળ રહી ગઈ કાપવાની, એ કાપી નાખીએ એટલે આ બાજુ ન આવે. આ બાજુ તો આપણે હીરું કંઈ કામનું છે જ નહીં ને આ હીરું નકણે કંઈ કામ નથી આવતું, બધું જારિયામાં જાય એટલે ત્યાં તો કંઈ બેસવા ન હોય. જ્યાં આ છે ને શીરું એ આ બાજુ આવે ને તો આપણે ફરી આમાં ઉપયોગ આવે, એટલે આ ડાળ્યું નથી કાપી આપણે. ને જે કાપવાની હતી ને એમાં મધ છે એટલે એ પણ નથી કપાણી આપણે. આ બે ડાળીઓની વિધિ કરવાની હે. તો હાલો પાછો કવાડો લઈ લઈએ આપણે. આપણે વડલો તો કપાઈ ગયો, પણ એક ભૂલ થઈ ગઈ આપણાથી, કારણ કે જો અહીંયા મારો છે, હવે આમાં ઈંડા હોય કે ન હોય એ તો આપણે કંઈ ખબર નથી, પણ જોઈએ તો ખબર પડે. કારણ કે આ મારો હતો ને ડાળ કપાઈ ગઈ, આપણે કંઈ જોયું નહીં. આપણે જોયું તો ખરી, પણ આ પાંદડામાં એટલો ડૂસો હતો કે કંઈ દેખાણું જ નહીં. પણ નાના નથી વાંધો, આ મારો છે પણ મારામાં આપણે ઈંડું એ કંઈ હજી છે નહીં. તો આ આપણાથી ભૂલ થઈ ગઈ મિત્રો. આ હું તો દેખાય જ નહીં, નકર જોવે જોવે ને ઘણી કાંઈક.